કેરો, લોહ વજ્રનો બીજો, મંત્ર વડે આ બેરસવાના ત્રાંબા કેરો ત્રીજો. એ ચોથો કોઠો રૂપાનો રસો, પાંચમો સોના કેરો, છઠ્ઠો કોઠો, બીજો કોઠો, પહેલો કોઠો પાંચાળનો છે, બીજો લોહ વજ્રનો, ત્રીજો કોઠો ત્રાંબાનો, ચોથો કોઠો રૂપાનો, પાંચમો કોઠો સોનાનો, છઠ્ઠો કોઠો સપ્ત ધાતુનો, સાતમો કોઠો ગોબર કહેતા છાણ માટીનો. પહેલાને એકસો દ્વાર, બીજાને બસો, ત્રીજાને ત્રણસો, આવી રીતે સાતમા કોઠાને સાતસો દ્વાર આવશે. દ્વારે એક એક ધજા, દ્વારે દ્વારે દસ દસ યોદ્ધા અને એક એક મહારથી આગળ, આ રીતે કોઠાની રચના કરવાની છે.
ભલે ગુરુદેવ, હવે આપણે કોઠાનું યોદ્ધાનું નિમણૂક કરો તમે.
ભલે દુર્યોધન. દ્રોણ ગુરુ કે પહેલે કોઠે મોખરે રે મારે, બીજો કોઠો લોહ વજ્રનો રેવું કૃપાચાર્ય. એ અશ્વત્થામા એમ બોલ્યો, સાંભળો મારા તાત, ત્રીજે કોઠે હું રે, એ પાંચમે દુર્યોધન તું રે રે,
ભલે ગુરુદેવ ભલે.
એ થાય શત્રુનું મરણ. છઠ્ઠે કોઠે જયદ્રથ રહેશે, છઠ્ઠે કોઠે સળરાય રહેશે, સાતમે જય રાય. સૌ સૌ મળીને કબૂલ કીધું રેવું કોઠ,
રેવું કોઠામાં
સૌ સૌ મળીને
કબૂલ કીધું રેવું કોઠામાં.
જો દુર્યોધન, હવે તું પાંડવોની સભામાં કેણ મોકલી દે અને આવતીકાલે સવારથી હું કોઠા યુદ્ધની રચના કરું છું.
હા ગુરુદેવ, ભલે ગુરુદેવ, ભલે ગુરુદેવ.
તારે ક્યારનું ચાલુ છે ને?
કેમ કર્ણા ભોળા ભામટાને કેવો ભોળાય. લાવો હવે હું કંકોત્રી લખી. એ સુન સુન પાંડવ કેરા તન તૈયાર કર તારું રે. એ સુન સુન પાંડવ કેરા તન તૈયાર કર સન તારું રે. એ હું તો લખું છું સત્ય વચન, તૈયાર કર સન તારું રે. એ હું તો લખું છું સત્ય વચન, તૈયાર કર સન તારું રે. એ હું તો લખું છું આપો આપ તૈયાર કર સન તારું રે. એ હું તો લખું છું આપો આપ તૈયાર કર સન તારું રે. એ લડવા આવજો ચારે ભાઈ, તૈયાર કર સન તારું રે. એ લડવા આવજો ચારે ભાઈ, તૈયાર કર સન તારું રે. એ મેં તો રસ્યા છે કોઠા સાત, તૈયાર કર સન તારું રે. એ મેં તો રસ્યા છે કોઠા સાત, તૈયાર કર સન તારું રે. એ લડવા ના આવો તો બ્રહ્મા હત્યા પાપ, તૈયાર કર સન તારું રે. એ લડવા ના આવો તો બ્રહ્મા હત્યા પાપ, તૈયાર કર સન તારું રે. એ સુન સુન પાંડવ કેરા તન તૈયાર કર સન તારું રે. એ સુન સુન પાંડવ કેરા તન તૈયાર કર સન તારું રે. એ તારી રહે નહીં સુધ કે શાન, તૈયાર કર સન તારું રે.
હા કર્ણ, લે આ પત્રિકા અને ધર્મરાજાને લઈ આવો. કેમ મામા? કેમ મામા? મામા?
હા, આ દુર્યોધને પત્રિકા મેકી છે.
હાલો, હા સહદેવ, તો પણ એ વાંચી સંભળાવો.
હા મોટા ભાઈ, છત્રપતિ દુર્યોધને સાત કોટા યુદ્ધનું કેણ મોકલ્યું છે.
અરે રે, અત્યારે જ્યારે મારો વીર ભ્રાતા હાજર નથી, જ્યારે તાડુકી દૈત્યને મારવા ગયો છે ત્યારે કપટી કૌરવે આવો કઠોર યુદ્ધનું કેણ મોકલ્યું છે. હવે આ સાત કોઠાનું યુદ્ધ મારી સૈન્યની અંદર કોઈ જાણતું નથી, તો મારે શું કરવું? તો સાઠ બાસઠ પાનનું બીડું બનાવી અને સભાની અંદર ફેરવું, નક્કી કોઈક તો જાણતું હશે. એ ભ્રાત રે ગયો છે પાતાળમાં, નહીં જાણો યુદ્ધનો મહિમા, ભ્રાત રે ગયો છે પાતાળમાં. એ તુજ બિન જવાના દુઃખ થાય, રાત રે ગયો છે પાતાળમાં. એ કૌરવો એ કોઠાયું દયા ગયો, નહીં જાણો યુદ્ધનો મહિમા, ભ્રાત રે ગયો છે પાતાળમાં. ચાલો માટે બાસઠ પાનનું બીડું બનાવી સભાની અંદર ફેરવું, કોક તો જાણતું છે.
એ હજુ ના સડિયા રે. એ વાજા વાજા કૌરવના નિશાન રે, વાવટા ફરક્યા રે.
વાજા વાજા કૌરવના નિશાન રે, વાવટા ફરક્યા રે.
એ દાદા આપડા નિશાન કેમ બંધ, કૌરવના સડિયા રે.
દાદા આપના રાવણ વાવટા ફરક્યા રે.
આહા, સભા બધી શૃંગાર છે, માટે લાય સભાની અંદર પૂછું. એ તમે સુણો સભાના જનવદન વિલા કેમ થયા રે?
સુનો જમાના ગંધર્વ લીલા કેમ તૈયારે?
એ કહો મને રે સત્ય વસન, વદન વિલા કેમ થયા રે?
કહો મન સત્ય વચન વચન લીલા કેમ તૈયારે?
એ મારા ધર્મ દાદા, તમો સાર વદન વિલા કેમ થયા રે?
મારા ધર્મરાજા સુનો.